જૂનાગઢ ભવનાથ ખાતે યોજાયેલા મહાશિવરાત્રિના મેળામાં જવા આવવા માટે પોરબંદર જિલ્લાના મુસાફરો માટે પોરબંદર ડેપો દ્વારા એક્સ્ટ્રા બસો ફાળવવામાં આવેલ હતી, જેમાં પોરબંદર એસટી ડેપોને કુલ રૂપિયા 14,17,000 રૂપિયાની રેકોર્ડ બ્રેક આવક થઈ હતી. પોરબંદરના એસટી ડેપો દ્વારા જૂનાગઢ ખાતે યોજાયેલ મહાશિવરાત્રિના મેળામાં જતા ભક્તો માટે પોરબંદર એસટી ડેપો દ્વારા તારીખ 4થી 9 માર્ચ સુધી એક્સ્ટ્રા બસોનું સંચાલન કર્યું હતું, જેમાં પોરબંદર એસટી ડેપો દ્વારા કુલ 105 જેટલી બસો દ્વારા 16,559 મુસાફરોનું વહન કરી રૂપિયા 14,17,510ની વધારાની રેકોર્ડ બ્રેક આવક મેળવી હતી.
હું stand in charge HM Rughani, ST depot Porbandar. Junagadh ભવનાથમાં મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે તારીખ 4/3/2024થી તારીખ 9/3/2024 સુધી યોજાઈ ગયેલ શિવરાત્રિ મેળા માટે પોરબંદર જિલ્લાની જનતા, દેવભૂમિ દ્વારકા જિલ્લાની તથા રાણાવાવના કુતિયાણા તાલુકાની મુસાફર જનતાને બસો મળી રહે તે માટે પોરબંદર એસટી ડેપો દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવેલ હતું. આ એક્સ્ટ્રા બસના સંચાલનનો ખૂબ જ બહોળી સંખ્યામાં મુસાફરોએ લાભ લીધેલ હતો અને આ દિવસો દરમિયાન માત્ર પોરબંદર ડેપોની જ કુલ 105 બસો દ્વારા કુલ 282 ટ્રીપનું સંચાલન કરવામાં આવેલ હતું અને આ ટ્રીપોમાં કુલ 16,559 લોકોએ મુસાફરી કરેલ હતી. આથી પોરબંદર ડેપોને 14,17,510 રૂપિયાની વધારાની રેકોર્ડ બ્રેક આવક થવા પામેલ હતી. આ મહાશિવરાત્રિના મેળા માટે અમારા depot manager, stand in charge, traffic કંટ્રોલરોએ રોજિંદા સવારે 5 વાગ્યાથી રાત્રે મોડી રાત સુધી બસ સ્ટેન્ડ ઉપર સતત હાજર રહી મુસાફરોને જૂનાગઢ જવા માટે રાઉન્ડ the clock બસ મળતી રહે તે માટેનું આયોજન કરેલ હતું. આ મેળા દરમિયાન પોરબંદર ડેપોના ડ્રાઈવર કંડક્ટરોએ દિવસ રાત જોયા વગર સતત મહેનત કરી ઉચ્ચ પરિણામો હાંસલ કરેલ અને જૂનાગઢ વિભાગમાં પોરબંદર ડેપોને ગૌરવવંતું સ્થાન અપાવવા બદલ ડેપો મેનેજર શ્રી પોરબંદર દ્વારા સર્વ કર્મચારીઓને અભિનંદન પાઠવવામાં આવેલ છે. તેમજ બહોળી સંખ્યામાં અમારી એક્સ્ટ્રા બસોનો લાભ લેવા માટે મુસાફર જનતાનો પણ આભાર વ્યક્ત કરેલ છે.
ડ્રાઈવર કંડક્ટરોએ મુસાફર જનતાની સગવડ માટે જરૂરિયાત મુજબ ડબલ ડ્યુટીની ફરજ પણ બજાવી હતી. તેમજ ડેપો મેનેજર પીબી મકવાણા તથા સ્ટેન્ડ ઇન્ચાર્જ HM Rughani દ્વારા સવારે 5 વાગ્યાથી રાત્રિના 10 કલાક સુધી બસ સ્ટેન્ડ પર હાજર રહી મુસાફરોની જરૂરિયાત અનુસાર સતત બસો ફાળવેલ હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.